રાજ્યમાં વેરાવળ તાલુકાનું એક આદર્શ ગામ છે બાદલપરા. આ બાદલપરા ગ્રામ પંચાયતમાં એટલો બધો વિકાસ કરવામાં આવ્યો કે દેશ વિદેશના લોકો આ ગામની મુલાકાત રહે છે. આ એક એવું ગામ છે કે જ્યાં વૃક્ષારોપણથી માંડી રસ્તાઓ, લાઇટ, પાણી સહિતના વિકાસનું એક મોડેલ ઊભું કરવામાં આવ્યું છે. આ જ બાદલપરા ગામમાં ડિમોલેશનના મુદ્દે, એટલે કે ગેરકાયદેસર દબાણ કરવાના મુદ્દે હવે ખુદ ગામના અને ભાજપના ધારાસભ્ય bhagabhai barad ઉપર ગંભીર આરોપ લાગી રહ્યા છે. કહેવામાં આવી રહ્યું છે કે bhagabhai barad કોંગ્રેસના સમર્થકોના મકાનો કિન્નાખોરી રાખી અને તોડાવી નાખ્યા. નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આપને જણાવી દઈએ કે વેરાવળ તાલુકાનું આદર્શ ગામ બાદલપરા ગ્રામ પંચાયત દ્વારા બે હજાર બાવીસથી દબાણ કરનારાઓને નોટિસ આપવામાં આવી હતી અને બાર જુલાઈના રોજ બાર જુલાઈના રોજ અડચણરૂપ દુકાનો, છાપરાઓ, કાચા ઢાળિયા સહિતના દસથી બાર મકાનોને ડિમોલેશન કરી દેવામાં આવ્યા. જેસીબીને સ્થાનિક તંત્ર પહોંચ્યું અને આ તમામ કહેવાય છે કે તંત્રની દ્રષ્ટિએ જે અડચણરૂપ મકાનો હતા તેને દૂર કરવામાં આવ્યા. હવે આ મુદ્દે ભાજપના ધારાસભ્ય bhagabhai barad સામે ગંભીર આરોપ લાગ્યો છે. કોંગ્રેસના નેતા અને લોકસભા બે હજાર ચોવીસ જુનાગઢના ઉમેદવાર હીરાભાઈ જોટવાએ આરોપ લગાવ્યો કે લોકસભાની ચૂંટણીમાં આ ગામમાંથી કોંગ્રેસને ત્રણસોથી ઉપર વધારે મત મળ્યા હતા અને આ જ કિન્નાખોરી રાખીને જેમણે કોંગ્રેસને મત આપ્યા, એટલે કે કોંગ્રેસ સમર્થકો છે, તેવા જ લોકોના કાચા ઢાળિયા, મકાનો અને બાઉન્ડ્રી વોલો તોડી નાખવામાં આવી અને આ તોડી નાખવા પાછળ bhagabhai barad જવાબદાર છે. આપને જણાવી દઈએ કે બાદલપરા ગામ આદર્શ ગામ છે. આ ગામને અનેક એવોર્ડ મળેલા છે, તેમજ ગામની સમગ્ર દેશભરમાંથી લોકો મુલાકાત લે છે. હવે આ ગામ વિવાદમાં આવ્યું છે. કોંગ્રેસે આરોપ લગાવ્યો કે જે ડિમોલેશન કરવામાં આવ્યું તેમાં મોટા ભાગના કોંગ્રેસના સમર્થકો હતા. કિનાખોરી રાખી bhagabhai barad તંત્રને સાથે રાખીને આ લોકોના મકાનો તોડી નાખ્યા. માત્ર ધારાસભ્ય નહીં પણ સ્થાનિક તંત્ર પણ ભાજપના ઇશારે કામ કરતું હોવાનો આરોપ હીરાભાઈ જોટવાએ લગાવ્યો છે. તેમનું કહેવું છે કે ધારાસભ્ય તો ઠીક છે, પણ ના મામલતદાર, નાયબ મામલતદાર, કલેક્ટર સહિતના જે સંબંધિત અધિકારીઓ છે તેઓ પણ સત્તાધારી પાર્ટીના ઇશારે કામ કરી રહ્યા છે, તેમની ઉપર દબાણ છે.
અહીં ગેરકાયદેસર દબાણના નામે ગામમાં સ્થાનિક તંત્રે અનેક કાચા અને પાકા મકાનો ડિમોલેશન કર્યા. માત્ર કોંગ્રેસ નહીં પણ હવે તો સ્થાનિકોએ પણ આરોપ લગાવ્યો છે કે તંત્ર રાજકીય ઇશારે નાચી રહ્યું છે. ગામના લોકોનું કહેવું છે કે અહીંયા અમુક લોકોને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. જો કોઈ પેશકદમી હોય, દબાણ હોય તો દૂર કરવી જોઈએ. જેમ અમારા મકાનો તોડી પાડવામાં આવ્યા છે તો ગામમાં રાજકીય નેતાઓના અનેક મકાનો ગેરકાયદેસર છે, પેશકદમી કરેલી છે, વાડાઓ વળેલા છે, અનેક જગ્યાએ ખોટી રીતના દિવાલો ઊભી કરેલી છે, તો સરકારી તંત્ર અમારી જેમ તેની ઉપર બુલડોઝર કેમ નહીં ફેરવતું? તંત્ર ત્યાં તો કોઈ પથ્થર પણ હલાવી શકતું નથી. ગામના લોકોએ તો આરોપ લગાવ્યો કે પેશકદમી દૂર કરવાના બહાને આ રાજકીય નેતાઓ લાખો રૂપિયાની માટી ભરી અને બહાર વેચી નાખે છે. આપને જણાવી દઈએ કે જુનાગઢમાં જે લોકસભાની ચૂંટણી હતી તેમાં હીરાભાઈ જોટવા કોંગ્રેસના ઉમેદવાર હતા અને માનવામાં આવતું હતું કે રાજેશ ચુડાસમાને તે મજબૂત ટક્કર આપે છે. ચૂંટણી પૂર્ણ થયા બાદ આ ડિમોલેશન ચાલ્યું. જેમ કહેવાય છે કે યુપીમાં બાબાનું ડિમોલેશન, તેમ ગુજરાતમાં દાદાનું જેસીબી. હીરાભાઈ જોટવાએ આરોપ લગાવ્યો કે પેશકદમી હોય કે કોઈ દબાણ હોય તો તમારે માપણી કરી તેને નોટિસ આપી તેને થોડો સમય આપીને તે દૂર કરવી જોઈએ, પણ આ તો એક ધારાસભ્ય જ પોતે ઈશારા કરતા હોય અને તેના ઈશારે જ્યારે સરકાર સરકારી તંત્ર કામ કરતું હોય તો ન્યાયની આશા ક્યાં રાખવી? હીરાભાઈ જોટવા અને કોંગ્રેસે કહ્યું છે કે આવનારા સમયમાં જો આ નાના લોકોની કે સ્થાનિક લોકોની માગણીઓ નહીં સ્વીકારાય તો જુનાગઢ કોંગ્રેસ એક મોટું આંદોલન કરશે. આપને જણાવી દઈએ કે bhagabhai barad જુનાગઢ પંથકના એક દિગ્ગજ નેતા ગણાય છે. તેની ગણતરી એક દબંગ ધારાસભ્યમાં ગણવામાં આવે છે અને તે જ bhagabhai barad ઉપર ગુજરાત કોંગ્રેસ અને કોંગ્રેસના જે દિગ્ગજ નેતા જે હીરાભાઈ જોટવાએ આરોપ લગાવ્યો છે. આપને જણાવી દઈએ, તંત્ર અત્યારે બાદલપરામાં મોટા પાયે ડિમોલેશન કરી રહ્યું છે, પણ જે લોકોના મકાનો તૂટ્યા છે, જે લોકોના દબાણો દૂર થયા છે, તેમનું કહેવું છે કે તેમને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે, એટલે કે રાજકીય ઈશારે આખું કાવતરું ઘડવામાં આવ્યું છે. મતલબ સાફ છે કે હવે ઉત્તર પ્રદેશ અને બિહારની જેમ ગુજરાતમાં પણ શું બદલાની રાજનીતિની શરૂઆત થઈ છે.
હું પહેલેથી જ કહેતો આવ્યો છું કે જે રીતે ડિમોલેશન એટલે કે યુપીમાં ડિમોલેશન થયું હતું, એ બાબા ડિમોલેશન અને આ દાદા ડિમોલેશન, એ દાદા ડિમોલેશનમાં અહીંના ધારાસભ્ય bhagwanbhai barad કિન્નાખોરી રાખે છે અને મારી પાસે એમની રજૂઆત આવી. એ રજૂઆતને અમે કલેક્ટર સાહેબ સમક્ષ પણ મૂકી હતી કે જે ત્યાં એ ગામમાં ત્રણસો તેત્રીસ મત કોંગ્રેસને મળ્યા, છસો એકસાઠ મત ભાજપને મળ્યા. જેમણે કોંગ્રેસને મત આપ્યા છે એમને ટાર્ગેટ કરીને એ એમને નુકસાન કરી કરવા જઈ રહ્યા છે એવી મારી પાસે રજૂઆત આવી. ત્યારે મને ખાતરી આપવામાં આવી હતી કે એવું કંઈ નહીં થાય, પણ એ ખરેખર કાલે થઈને જ રહ્યું. અને જે લોકો એમ કહેતા હતા કે એ વાત ઉડાવ છે, એ ત્યાં બાદલપરાના ગ્રામજનોએ જ હવે આપના સામે પણ મોઢું ખોલ્યું છે અને એ વાત કરી જ છે કે સામાન્ય રીતે કોઈ પણ ગ્રામ પંચાયત યા તો કોઈ પણ તંત્રનો એક ભાગ જ્યારે ડિમોલેશન કરવા જતું હોય ત્યારે સીધે સીધું એમ મનમાં આવે કોઈને કે આ જગ્યાએ આપણે પાડી નાખવું એટલે ના પાડે, પણ એના માટેની એક દબાણ રજિસ્ટર હોય. દબાણ રજિસ્ટરમાં કેટલાના દબાણ થયા, કેટલા મીટર થયું, ગૌચર છે તો કેટલું, ગામતળ છે તો કેટલું. જ્યારે વાત સરકાર ગૌચર દૂર કરવાની વાત કરે ત્યારે બાદલપરામાં છસો બોતેર મીટર, ક્યાંક ખાલી બોતેર મીટર એટલું જ ગામતળ દૂર થાય, કયું ગૌચર દૂર થયું એની ઉપરથી થઈ ખબર પડે કે ના, આ કોઈને ટાર્ગેટ કર્યા છે માત્ર ને માત્ર. અને એવા વખતે ટાર્ગેટ ના કરે એવી મારી વાત અગાઉથી હતી અને એ એ કાલે થયું છે એ બધાએ નજરે જોયું છે. કલેક્ટર સાહેબે એક ખાતરી આપી હતી કે કોઈના રહેઠાણ નહીં પાડવામાં આવશે અને આ સરકાર તો ગૌ ભોક્તની અથવા ગાયો માટેની સરકાર કહેવાતી હોય તો ગાયો જ્યારે બાંધેલી હોય એનું રહેઠાણ એ ઢાળિયું, મતલબ કે નાની ગૌશાળાઓ પાડી પાડવાની વાત આવી ત્યારે ખેડૂતે કીધું કે અમે ત્યાંથી હટાવશું નહીં ઢોર. એમણે એક આંદોલનની વાત કરી અથવા તો સત્યાગ્રહના ધોરણે, ત્યારે bhagwanbhai baradના કહેવાતા પીએ પોતે દોરડું હાથમાં લઈને દોડ્યા જતા હોય અને ગાયો માટેનું ગાયોનું રહેઠાણ પાડે અને એને ગૌભક્ત કહેવાતા હશે, અથવા તો એ કઈ જરૂર હતી, ત્યાંથી પાણી નહોતું જતું, ત્યાંથી કયા વાહનો નહોતા જતા અને ગામની દસ બાર શેરીઓ હોય એમાંથી બે શેરીઓના જ દબાણ દૂર કરવા, પછી એમ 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 બોલવાનું કે તો અમારા ભત્રીજાઓનું કે ભાઈનું પણ એક દબાણ, એ તો સૂકા ભેગું લીલું બળે. એટલે તંત્રને બતાવવા માટે ચાર કોંગ્રેસ વાળાના મકાન યા પેલા પાડે એટલે બે બીજાના પાડવા, એવી થિયરી ઉપર જ્યારે એમના પીએ પણ હાથમાં દોરડા લઈને, જેમણે જે સરપંચના હોય, જે કોઈ પ્રતિ અધિકારી નથી, ત્યારે અધિકારીઓએ આવા લોકોને કેમ ચલાવી લે છે અથવા આવું કેમ માને એ પણ શંકાનો વિષય છે. અને કયું એવું પ્રેશર છે અધિકારીઓ ઉપર કે આવા લોકોને ચલાવવા પડે. અને ભગવાનભાઈએ પોતે પણ આ બાબતમાં મંથન કરીને નાના માણસોને અન્યાય ન થાય એ પણ જોવું પડે. પોતે ધારાસભ્ય છે, આવું ના કરે એવી અગાઉ પણ મેં અપીલ કરી હતી, ફરીથી અપીલ કરું છું કે એ કિન્નાખોરી ના કરે.
મારું નામ છે હિતેશભાઈ બારડ, ગામ બાદલપરા.
મારો એક મુદ્દો છે કે જે આ ડેમોલેશન હાલે છે, તો ડેમોલેશન છે એ અમુક માણસોને જ રાજકીય કિનાખોરીથી ટાર્ગેટ કરવામાં આવે છે. તો તંત્રને પણ મારી એ અપીલ છે કે બધાનું સાથે મળી અને બધા જે કોઈની પાસે દબાણ છે, મારી પાસે જે પાછળ છે એ મારી માલિકી છે અને આગળ આ એક બે લાઈન છે નાળિયેરીની એ આવે છે, તો કરો તો બધાનું કરો. ખુદ સરપંચ છે ગામના પ્રતિનિધિ, તો એની પાસે પણ દબાણ છે, તો જો એને ઝુંબેશ ચલાવવો હોય તો એને ત્યાંથી જ શરૂઆત કરી અને જે ગામની અંદર મોટો માણસ હોય કે નાના માણસ હોય, ગરીબ માણસ, તો બધાને એક સમાન કાયદો લાગુ પડે છે. તંત્ર પણ જે રાજકીય ઈશારે નાસે છે એ ન નાસવું જોઈએ અને બધાનું એક સાથે બધાનું કરવું જોઈએ સાહેબ. આ મારી ઉપર એક ઉપર કિન્નાખોરી રાખી અને મને એકને ટાર્ગેટ કરવામાં આવ્યો, એમ ગામની અંદર પણ જે ડેમોલેશન છે ત્યાં અમુક માણસોને ટાર્ગેટ કરવામાં આવે, તો આ આવી રીતના ન ચલાવી લેવાય. તંત્ર એનો દુરુપયોગ ન કરવા જોઈએ.
તમારું કેવી રીતે?
અહીંયા નારેડિયું છે અને આ વંડો છે, તો એમ એનું એમ કહેવાનું છે કે અહીંયા પેશકદમી છે, ગૌશરણ છે, તો સામે આ જે પંપ છે તો પંપ છે તો એનો કાંકરો ન હલાવે, એ રાજકીય નેતાનો છે, ગૌશરણમાં છે.
સામે પણ સામે પણ છે તો ન્યા કેમ વંટો કાઢ્યો?
અમારે પણ અહીં ગૌશરણમાં જ છે અને અહીંયા જે બાજુમાં નોટિસ નથી.
તમે નોટિસ તંત્ર આવીને પાડવા જોઈએ.
અને બીજું કે જયારે ગૌશરણમાંથી ત્યાં બાવળિયા કાઢ્યા તો બાવળિયા કાઢીને સફાઈ કરવાની હોય, એને બદલે એને જેસીબી ને ટ્રેક્ટર રાખી અને માટી કાઢી અને વેચી નાખી છે, લાખો રૂપિયાની વેચી નાખી.
કરોડોની વેચના કે લાખો પંદર થી વીસ વીસ પચીસ પચીસ ટકા
ડેમોલેશન થી તો ઘણા આ ગીર સોમનાથ બાદલપરાને બાદલપરામાં પાંચ સાત લોકોને જ, એમાં પહેલો પહેલો મને જ.
એમાં અમને જ ટાર્ગેટ.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી આવીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.